જૈનો લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે ઉજવણી કરતા હોય છે, ત્યારે જૈન સંઘમાં ગુરુ ભગવંતોની નિશ્રામાં જ્ઞાન પાંચમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શહેરનો ડોલરિયો ગણાતો સંઘ એવા અલકાપુરી જૈન સંઘમાં ધુરંધર વિજયજી મહારાજ તથા આચાર્ય હેમપ્રભુ સુરી મહારાજની નિશ્રામાં પિસ્તાલીસ આગમની વિશિષ્ટ અષ્ટપ્રકારી પૂજા કરવામાં આવી હતી. લાભ પાંચમની તમામ લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે, ત્યારે જૈનો જ્ઞાન પાંચમ તરીકે ઉજવતા હોય છે અને આખું જૈન દર્શન જેમાં સમાવિષ્ટ થઈ જાય છે તેવા પિસ્તાલીસ ગામોની વિધિ વિધાન સાથે પૂજા ગીતાર્થ ગુરુ ભગવંતોની નિશ્રામાં કરવાની જૈનોમાં ઉજ્જવળ પરંપરા છે. અલકાપુરી જૈન સંઘમાં શાસ્ત્રોક્ત જ્ઞાન પાંચમના દેવવંદન આચાર્ય હેમપ્રભુ સુરી મહારાજે કરાવ્યા હતા. વડોદરામાં નવા બનેલા વર્ધમાન જૈન સંઘમાં પણ ગણી વર્ય ધર્મ રત્ન વિજયજી મહારાજની નિશ્રામાં વિધિવત રીતે નવી પાઠશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિમલનાથ જૈન સંઘમાં એકસો છ વર્ષીય તપસ્વી વિનયરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં મૌન સાધક વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે દેવવંદન ચતુર્વિધ સંઘને કરાવ્યા હતા. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ પ્રકાશભાઈ શાહે જણાવ્યું કે સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધરસુરી મહારાજે ચતુર્વિધ સંઘને જ્ઞાન પાંચમનું માંગલિક સંભળાવ્યું હતું તથા જૈનો શા માટે લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે ઉજવે છે તેનો વિશિષ્ટ મહિમા બતાવેલો હતો.
મિત્રોને જ્ઞાન પંચમીના શુભ શુભ દિવસ માટે જૈનોની અંદરમાં જ્ઞાન પંચમીનું મહત્વ ખૂબ મોટું છે. જ્ઞાન જ્ઞાનની આપણે જ્ઞાન આ દિવસે જ્ઞાનની પૂજા થાય છે. જ્ઞાનની અલગ અલગ વિધિ પ્રમાણેનું એનું આખી એક સિસ્ટમ હોય છે, એના નવકારવાળી હોય છે, એના જાપ હોય છે, એની અષ્ટ પ્રકારની પૂજા હોય છે કે જેનાથી બધાને જ્ઞાન ચડે અને જ્ઞાનની આસક્તના ઓછી થાય એવો આ દિવસ છે કે જે બધા ભેગા થઈને આ દિવસે કરે છે. આપણા ભગવાન આપણે ત્યાં અત્યારે નિશ્રા છે મુનિ શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબની તથા આચાર્ય ભગવાન હેમ હેમ હેમપ્રભસુરી મહારાજ સાહેબની. એમની નિશ્રામાં આપણે આજ સવારે વહેલી સવારે સાડા છથી આઠમાં જ્ઞાનની અષ્ટપ્રકારની પૂજા કરવામાં આવી હતી અને અત્યારે નવ વાગ્યાથી સાડા દસ સુધી એમનું પ્રવચન હતું. આ જ્ઞાનની કેવી રીતે ઉજવણી કરવી, કઈ રીતે એની વિધિ કરવી, એનું એક એક સમજણ આપવા માટેનો એક પ્રોગ્રામ હતો.
આજે જે આગમો વગેરે મૂક્યા છે એ શું છે?
આ જૈનોનું આખું જે બેઝ છે એ આગમ ઉપર છે. પિસ્તાલીસ આગમ છે જૈનોના. એ પિસ્તાલીસે પિસ્તાલીસ આગમ અત્યારે ગોઠવવામાં આવ્યા છે કે જેની ઉપર વાસક્ષેપથી એની એની પૂજા કરવામાં આવે છે.
અને વિશેષ પૂજા બાળકો બધું લઈને આવે છે, શું હોય છે?
હા, એ બાળકો આ બધે દરેક બાળકો પોતાની જ્ઞાનને બધાની માટે not notebook, pen અને જ્ઞાનની કોઈ પણ વિધિ છે એ બધી વસ્તુઓ લઈને અહીંયા પધારે છે. એ લોકો એની પૂજા કરે છે કે એ લોકોને આગળ જતાં જ્ઞાન ચડે.